મહત્વના બ્રેકિંગ ન્યૂઝ જોઈએ તો રીલ્સ રાણી, જી હા, રીલ્સ રાણીથી ફેમસ થયેલી સસ્પેન્ડેડ પોલીસકર્મી નીતા ચૌધરીની લીંબડી પાસેથી ધરપકડ કરવામાં આવી છે. બુટલેગરના સગાને ત્યાં રોકાઈ હોવાનો ખુલાસો થયો છે. ગુજરાત એટીએસ નીતા ચૌધરી ધરપકડ થઈ છે. મોટો ખુલાસો Today Gujarati News આપને જણાવી રહ્યું છે. એટીએસ કચેરી નીતા ચૌધરીને લાવવામાં આવી છે. સસ્પેન્ડેડ પોલીસકર્મી નીતા ચૌધરી ઝડપાઈ ચૂકી છે. મોટો ખુલાસો. સુરેન્દ્રનગર લીંબડી પાસેના ગામમાં નીતા ચૌધરી રોકાઈ હતી. આરોપી બુટલેગરના સગાને ત્યાં નીતા ચૌધરી રોકાઈ હતી. ગુજરાત એટીએસ નીતા ચૌધરીની ધરપકડ કરી હવે એટીએસ કચેરી લાવવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે થોડા દિવસ પહેલાં જ જામીન પર રહેલા નીતા ચૌધરીના જામીન રદ થતાં તેઓ લાપતા થયા હતા. ભચાઉ સેશન્સ કોર્ટે તેઓના જામીન નામંજૂર કરી જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો, જેને લઈને લાપતા થઈ ચૂકેલા નીતા ચૌધરીને શોધવા પોલીસે આકાશ પાતાળ એક કર્યું હતું. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા નીતા ચૌધરીને ઝડપવા ચક્રો ગતિમાન કરાયા હતા. એલસીબી, એસઓજી, ભચાઉ પોલીસ દ્વારા અન્ય વિવિધ ટીમો બનાવવામાં આવી હતી અને તે બાદ પોલીસ તેને શોધવા કામે લાગી હતી. સીઆઈડી ક્રાઇમ પૂર્વ કચ્છમાં ફરજ બજાવતી કોન્સ્ટેબલ નીતા ચૌધરી બુટલેગર યુવરાજસિંહ જાડેજા સાથે ઝડપાઈ હતી. સફેદ થારમાંથી દારૂ મળી આવવામાં સાથે જ પીએસઆઈ પર થાર ચડાવી હત્યાનો પ્રયાસ કરાયો હતો. બંને સામે ભચાઉ પોલીસમાં ફરિયાદ થયા બાદ પોલીસે રિમાન્ડની માંગ સાથે અદાલતમાં રજૂ કરતા રિમાન્ડ નકારી બીજા દિવસે નીતા ચૌધરીને નીચલી કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા. જોકે બાદમાં જ પોલીસે જામીનને રદ કરવા ઉપલી કોર્ટમાં જતા જામીન રદ કરવામાં આવ્યા હતા. આમ નીતા ચૌધરીને નીચલી કોર્ટે આપેલા જામીન ઉપલી કોર્ટે રદ કરતા જેલમાં જવાનો યોગ પેદા થયો હતો. જોકે બાદમાં પોલીસે જામીન રદ કરતા તે ફરાર થઈ ગઈ હતી. હાલ પોલીસ ધરપકડથી બચવાને જેલમાં જવાના ડરે આરોપી નીતા ચૌધરી ફરાર થઈ ગઈ હતી અને તેને પકડવા માટે વિવિધ ટીમો બનાવવામાં આવી હતી. મહિલા કોન્સ્ટેબલ સાથે ઝડપાયેલા બુટલેગર વિરુદ્ધમાં દારૂના હેરાફેરી સાથે સોળથી વધુ ગુના નોંધાયેલા છે. હિસ્ટ્રી શીટર, દારૂની હેરાફેરી કરનાર સામે હત્યાના પ્રયાસ જેવા ગુના પણ નોંધાયેલા છે. બુટલેગરની થારમાંથી સોળ બોટલ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. કચ્છના ભચાઉમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર બુટલેગર યુવરાજસિંહ જાડેજાએ થાર ગાડી ચડાવી હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. આ થાર ગાડી કે જેના દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો તે કેસમાં સીઆઈડી બ્રાન્ચમાં ફરજ બજાવતી મહિલા પોલીસકર્મી નીતા ચૌધરીની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ મહિલા કોન્સ્ટેબલ ઉપર આરોપ લગાવવામાં આવ્યો હતો કે બુટલેગરે જ્યારે પોલીસકર્મીઓને કચડી નાખવાનો પ્રયાસ કર્યો ત્યારે મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી પણ તેની કારમાં સવાર હતી. જોકે હવે તે ઝડપાઈ ચૂકી છે અને પોલીસે તેની વિધિસર ધરપકડ કરી છે.